બૈરીએ દસ પંદર દિવસથી હારીમ જ્યું છે. હવે તો ઘેર તો કોમના ખાસ પોતું એ કરવું પડે છે, રોધવે જાતે પડે છે. હારું જો બસમાં જઉં છું તો હારું નાઈટ રહેવું પડે છે અને બે દિવસ થઈ જાય પાછા એ મનીમાં. એના કરતા મારા ભાઈઓ ઘણા છે તે બાઈકો લઈને જવું. બધી જો બાઈકો લઈને જવાનું છે, ગમે તે એક લઈ જજે કા તું એ આ ભૂલ કરી ગઈ. તે એક બાઈક કોકની લઈ જાઉં તો હારો કમ્પ્લીટ મેળ પડી જાય.
હવે નળ તૂટી ગયો છે, પાઇપો લાવવી પડી, ઓક્યુ લાવવું પડે, પછી પંખો એ બગડ્યો છે, હોશ કરાવવા મેલું પડે. હારું બાઈક લઈને જવું પડે આજ તો જીતપુર.
રામ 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 રામ.
હા, રામ રામ.
શેમ એમ બેઠા છો તે?
ખાલી નેચે બે તો બહાર થી આવે તો હાલ.
શું જતા એમ બાર?
ગોમમાં ઓટો મારવા.
ઓટો મારવા જતા એમ કે? એમ કે તો કે ફોન કરીશ તમારે.
હવ બોલો.
બાઈક લઈને છે ખાલી એક જ દિવસ માટે.
પણ મારે બહાર જવાનું છે, બાઈક તો ના મળે યાર.
હાલો કોક દિવસ તમે બીજા કોકની લઈને જો કે.
પણ મારે બહાર જવાનું છે જીતપુર.
એટલે મારી યાર બૈરા લેવા જવું હતું તો.
શું હતા?
એ મારે હા ગેલી છે તે લેવા જવી છે ને.
પણ મારે બહાર જવાનું છે પણ યાર.
બહાર જવાનું છે એમ કે?
હા.
હા રેડો, મેં તો હું બીજા શોખથી સેટિંગ કરું છું ગાડી હું તમે જાઉં તો પડે કે લેવા.
હા, કરો તાર સેટ. હા.
મારી આ હરીરી આવી જાય તો આવું કરવાનું માર તો બધી સાઈડ આમ ને બધી સાઈડ આમ પાછો હું તો ઓઢો થઈ જાઉં ખોટો. શું કેવું?
પોપટલાલ જેવું.
એ એ તો નામ લેવાના છે.
તો આવશું આ તો.
હા રેડો, હું જાઉં હવે.
હારું, આવજો આવજો.
હા સાચી વાત છે બાપા, સુગાને ચોક બહાર જવાનું હોય તો બાપો ના આલી એક, પણ ગામમાં ઘણી ગાડીઓ છે તે ચોક જઈને માગ્યું તો હારું તો હા સારું થઈ ગયા છે. હા પહોંચીને કરવું પડતા ને હું તો પોકી લઉં એ પાછો રાતે પોકે પાછો બૈરું ને બાપા ટેન્શન માં તો ફોન કરીને જવું પડે તો ફોન કરે આગળ ગયા તો બાપા આખી ના ટેન્શન લઈ એટલે જવું પડશે. અમુક ને ઘેર જવું હવે લે ને બોલ ઘેર જ જવું પડે એમ ગાડી લેવા. ઈ જતા હોય ઘેર ગયું ને આવો છે ફોર ફોર વ્હીલર મારો ચાર ચાર પૈડા વાળો આવ કે સ્વિફ્ટ કે અરે બે બે બાઈકો ત્રણ ત્રણ સાયકલો રૂપિયા વાળી પાલટી છે પાછી. એટલે ઘેર જા જઈએ ને ઘેર મળી આવે તો. રામ રામ ભૂલાભાઈ.
આ રામ રામ, બેહો યાર, બેહો બેહો. બોલો, હું કામ હતું?
અરે જરૂર પડતી યાર તમારી એક
બોલો યાર.
બાઇકની જરૂર હતી.
ના યાર, એક વાત કર, ખોટું ના બોલ.
હા બોલો
ઈ બોલો ખોટું.
ના બોલો યાર તમે તો.
સોરી યાર, હું બાઈક કોઈ નહીં યાર.
અલ્યા યાર, મારું ગામમાં કોણ બાઈક આલે ને શું કરવાનું? એક કામ કરું, પેલા ટીનો ભાઈ ને બાજુમાં વનઘેર, પેલા પેલી સાઈડ છે લે વનઘેર ઓટો મારતા આવું. હા, હારું, બે હતા ને તમે કોક દિવસ જરૂર પડે હે તો ને આપણે.
હા હા હા, તો બધું થાય.
હા હા, રામ રામ ટીનાભાઈ, રામ રામ.
રામ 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 રામ, મજામાં?
હા, મજામાં.
શાંતિ? શેમ આજે આ બાજુ પગલો પડ્યો તમારો?
એટલે થોડી જરૂર હતી યાર તમારી, બાઈક લેવી હતી, હાલશો
બોલો બોલો, એની જરૂર હતી? બાઈક તો આપી દીધું ને.
તો?
હવે જો તમને ખબર હું ગાડી ચલાવું છું, હવે મારો ધંધો મૂકીને હું આવું તો મારે ત્રણસો રૂપિયા રોજ બગડે.
ચલાવો,
પછી તમારે જવું હોય તો બે લીટર પેટ્રોલ નાખી દેજો. હું હાલ આવું હેડો ને ગાડી તમારા.
પણ તમારે નહીં આવું, મને ખાલી ચાવી આલો, હું પેટ્રોલ તો પુરાઈ દઈ.
તો ના ના, એમ તો ના આવે. હું હંગાથી આવતો, હું બાઈકની ના નહીં પાડતો. ત્રણસો રૂપિયા રોજ આપી દો, લીટર પેટ્રોલ નાખી દેજો બસ.
હલો, પાંચસો રૂપિયા તો અમે ફેંકી જાય છે, હારું બીજા કોકની લઈ જાય છે બાઈક. આ તો હે
ના ના, આવું હેડો કે.
ના ના, બસ બસ, ના તમારો આભાર.
ના ના, આવું હું. અરે આવું છું.
કોક દિવસ જરૂર પડે હે તમારો.
જરૂર પડે તો આજે હું ઘેર જ છું હો.
હા
આપણો જે ચાર્જ છે તમને કીધો ને એ જ છે, વધારે નહીં હો.
હા હા, વાંધો નહીં.
હારું, આવજો તમે.
હા, એટલે રામ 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 જેઠાભાઈ, રામ રામ.
ભાઈ રામ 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 રામ. સમ સા શાંતિ
બસ શાંતિ હારી. આવતો તો કુએ જ કઈ યાર.
શોથી રે?
આ હોય તમારે તો પેલું નહીં ભોખરી સાઈડ છે વાતું
ઓ ઓ ઓ બોલો, શાંતિ સાકા?
લાલ ચોર થઈ ગયું. બસ શાંતિ યાર,
એવું છે એમ છે બધું પધારે
બસ ઝડપાઈ જીતા પણ આ મેં
એવી છે. ત્રણ દસમાં પડો છે, ત્રણ લાખ દસ હજારમાં
તો ગાડી હારી.
હારી છે કે?
વાહ,
હા હા, હાલત સાહેબ કઈ સાથ ના ડારતા.
આ રૂલુંબુર રૂલુંબુર હું કેવા ને?
રોયલ એનફિલ્ડ બુલેટ.
હા હા, કાળો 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 બુલેટ છે હારું નહીં આ તો.
હા, ભડાકા કાઢ પેટ્રોલ ના.
હા યાર, એક દિવસ આવો.
સમ આવું પડે બોલો. અરે હાલ દેવ યાર, શું ના છે? લઈ જા તારા માટે શું ના છે?
હા, લાવો દાન ચાવી.
ચાવી છોકરા બહાર છે, હું છોકરાને ફોન કરવું પડે છે.
કરજો છોકરાને ફોન તો કરો.
લ્યો.
લા લા, હું વાત કરું. હેલો,
હા,
હા, એમ કે તો બાઈક જોતી હતી,
બાઈક તો યાર ઘેર નહીં, માર કાકો બહાર લઈ ગયેલા છે.
કોણ લઈ ગયું છે? તમાર કાકો?
ઓવા.
એવું છે એમ ને?
ઓવા.
હારું હારું, મૂકો ફોન. હા હા, તમાર ભત્રીજો એમ કે છે કે બાઈક તો મારા કાકો ઘેર લઈને ગયેલા છે.
હા હા,
તમે તમાર પેલા ઘેર જો નહીં, તમે આ ઘેર છો તો એ સમ જૂઠું બોલો છો? ભત્રીજો યાર.
અરે ભાઈ હરખા હાસી વાત છે, પણ એક વાત કહું, આટલી જ આપણે બાઇકની જરૂર હોય ને તો આપણે બાઇક લઈ દેવી જોવે.
બોલો બોલો.
લોકો પાસે માગ માગ ના કરવાની હોય. આપણને એક દન કોક હાલે, બે દન હાલે, રોજ નહીં તો કોણ હાલે રે ભાઈ?
લાગે છે આજે કોક કરવું પડે છે હારું.
મોય તો ખાલી હે પેટ્રોલ નાખે મોય, પણ કેટલો મેન્ટેનન્સ, કેટલો ખર્ચો આવે છે બધો સર્વિસ સર્વિસ નો.
હાલ હેડા.
અમે છોકરો તો ભત્રીજો તો ખેંચ કમારા તારા પાસે એના કે લાવી દો બધા દેખા કરાવે હો કે.
હા હા હા, હું જાઉં. હા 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 હારું, બધોય બાઈક નું ના પાડી દીધું છે. પેલો બાઈક નું ના પાડી છે ને જેઠ અબાએ મેં માર્યું છે કે એવું જરૂર પડતી હોય પોતાની લાવી દેવાની એમ. તાની હોની શર્ટ ઉપર મારે કોમ કરવું પડે, પોતાની બાઈક લાઈન મૂકું, વ્યાજમાં પૈસા લાવું, પણ બાઈક લાવું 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 એટલે લાવું.
હારું કંટાળો આવ્યો ને બે ઉભો ઉભો બે વાગે જ મત કોનથી બાબા કન જવું કે ના જવું ઈ ખબર. કંટાળ્યો કલાક ને બેસી જશું હું તો, કોઈ આવતી નહીં. હું કરું લ્યા,
લે કાલ રામ રામ.
સબ હપ્તો હપ્તો આવ્યો લ્યા.
અલે થોડા પૈસા જોતા હતા
પૈસા બકરી આવી ગયો પાંચસો નો મળી જાય ને.
તે વીસ હજાર રૂપિયા લઈ આલો.
હું લઈ આવું કહું પણ વ્યાજ વ્યાજ લે હે જોઈએ અને ટાઈમસર આલવું પડે.
અરે હાલ જાવ હાલ જાવ, તમે ચિંતા ના કરો.
એ પાવ કોનથી બાબા છે
અરે વાંધો નહીં યાર.
એ ખબર છે કે?
ઓહો ખબર છે.
હેડો તારે હેડો લઈ આલી
હા હેડ હેડ છે,
હેડ હેડ. શાંતિ બાબા, શાંતિ છે કે?
હા ભાઈ, હા બે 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 હો લે.
બે ના ના ના, પાણી નહીં જોતું,
એટલે પાણી પાણી પીવું જ ભાઈ? સમ અત્યારે સંધ્યા તમારે?
એક જરૂર પડી છે.
અલ્યા ભાઈ, હવે અમાર નાના માણસો હું જરૂર પડી તારે બોલ.
હા શું કહીશું જો પૈસા તો શું એટલે પૈસાની જરૂર પડી
અલ્યા હજી મારે એરંડા ભરાય એનો નથી કોઈ આવ્યો, કઈ રાયડાનો કોઈ હજી આવ્યો નથી સાપ. પણ તારે
મારે લેવા છે.
કેટલા જોઈતા તે કે?
એટલે લેવા તો શું વીસ હજાર રૂપિયા
હાય હાય, વીસ હજાર જોશ ભાઈ, તારે જ જોઉં છે કે છે?
મારે મારે જોવું તો છો ને, પણ વર્ષો હું રહેશું એટલે તમે મને સમજી ના લો, મને સમજી.
હા જો ભાઈ, હું તો આ ધંધો કરતો નથી, પણ એ છતાં તું આવ્યો છે, ઘરનો છોકરો છે, વશમાં રહીશ, એટલે મારે દસ ટકા પ્રમાણે તારા હાલવા પડશે બોલ.
વાંધો નહીં.
હા હા
અને આજે થઈ ઓગણીસ તારીખ, એટલે ઓગણી ઓગણી મહિનો,
ઓગણી તારીખ
હા
એ પ્રમાણે મને દસ ટકા પ્રમાણે બે હજાર વ્યાજ આલવું પડે તારે.
અરે હાલ દેવું.
હું લેવા નહીં આવું.
હું આલવા આવે
બે હજાર તો સુકી જો ને, ઉપર પાછું બસો રૂપિયા ટેક્સ છે, તને કીધું પાછું.
એ મૂર્ખા ઓય જો
હા, પાલવા તો લે, જે ના પાલું તો કોઈ ના.
એ તો એ તો પાલવત છે.
હે?
હા બે મિનિટ
એ
મન મન જોશે કે
હવે લ્યા એ લઈ લઈએ લ્યા,
પછી જો પૈસા ના પડે માર કોઈ નહીં, એ તો દંડે દંડે મારી પાહા.
તો વાંધો નહીં, તું હેડ જે.
હે હે મન જુસા મન જુસા
હા,
નમેલા ખૂબ હવે.
લખ ઉપર હે
વીસ હજાર રૂપિયા છે. કોઈ બજારમાં વીસ રૂપિયા હાલે છે?
ના ના, તમારી વાત સાચી.
આ તો આવ્યો એટલે લે વસાઈ કરી લ્યા.
ના ના ના,
મારી
ઓવા
કાળુલાલ કાળુલાલ. હા
ઓહો, લે તું લેનાર છું, તું સહી કર.
કરવી પડે. હે,
અરે કરકી વીસ હજાર છે ને કરવી પડે એટલે બસ.
બાય બોલ
લો તમારે બોલપેન ત્રણ રૂપિયા વાળી.
એ ઉન્યાકી.
હાલ દોતા જો તો તો થોડો મારે એરંડોનો હિસાબ હતો લાવ્યો તો ભાઈ.
એવું?
લો આ પૈસા ભાઈ તમે ગણો અને પછી ભાઈ ના આલો.
હા, અરે વીસ હજાર રૂપિયા લાયા તમે.
હા હે બાય બાય.
એટલે આ મોં ઉપર લખેલા છે બિલ છે બેંકનું,
હા, જલ્દી ગણો કે યાર.
યા
લાવ હું ગણ લાવજો.
ના કે મરકો નથી યા. લો તમે ગણેલા છે એટલે વીસ હજાર.
પાછો કઈ કહેતા નહીં.
આ ની કહું ઓરે થઈ
ઊભા થયા એટલે વાત પૂરી થઈ ગઈ. ઓગણીસ તારીખે મારા બે હજાર જોવું નહીં આવે તો બાસો રૂપિયા પાછો ઉપર ટેક્સ લે પાછો.
હાલ હાલ હાલ
હા હાલો, અને તાર વચ મારે દેખતા હાલ
લે લે બરોબર છે.
ખિસ્સામાં ઘાલ, લે ખિસ્સામાં ઘાલ.
ગાલ જલ્દી.
અને એ કોઈને કહેતા નહીં કે હું આ ધંધો કરું છું પાછા.
હા, નાખી.
એ તો એ તો હું હું તમારા વચ્ચે રહી હું બસ છૂટશું હું શોખથી તમને લાવી આવે.
હા જો હળો, જો આમ આમ સીધા જતા સીધા જતા.
હા, હું મળી બે નંબર તમે.
અલે હેડકી.
હું નોટો છે યાર, હોની બહોની પાંચસો ની કડક કડક. આમ દુકાનમાં ના લે તો હે આમ ખુશ થઈ જવાનો છે ભાઈ. તો યાર આમ લઈ આવું છે.
અરે આ ઉભો રાખ મુખા તો તો હળે દે તો હું તો
હું લે આઈ કરજો તો તે.
અલે તો તો ખળે પેલું બહુ કૂદવા નહીં દાડી એ આ તો ફાટી ગયું યાર ધોતી મારતો.
ઓ હા, લે આ તારી.
હેડ જલ્દી હેડ
પણ તમે તમારા ઘેર જો.
મેડમ હેડ બોલતા નહીં એટલા વાળી.
ભગવાનની દયાથી નવું તો લાવી દીધું. આ તારી આ તો જીવો ઘેર કમ્પ્લેટ. આ કાળો ઘોડો ક્યાં વન કાળો ઘોડો. આ વીવીઆઈપી ગાડી છે કાળા કલરની. અરે લોકો મેણો મારતા હતા, પણ એવાને મેણો પર તો ખબર છે કાળો ઘોડો લાવી દીધો. એ આમ તો હિંમત કહેવાનો. એક લાખ પોત્રીસ હજાર રૂપિયા લાવ્યો છું. ઈવન શું ખબર છે કે આ ડાઉન પેમેન્ટ ભરીને હપ્તા ઉપર લાવે છે. વીસ હજાર રૂપિયા ભર્યા છે યાર. તાણ એવું છે. આમ કાલે તો આમ ગમે ને આમ ઓય દીધું હવે નીકળવો જોઈએ આપણને લોકોને સ્વાથી દું હવે નીકળે છે. એ કાલે આમ બળી બળી જાવ, બળી બળી ગાડીઓ તો હોય તો અમાર તો.
વ્યાજવા પૈસે હળખુભાઈ બાઇક લાયા છે. ભાગ એક તમે જોયો, ખૂબ મજા આવી. ભાગ બે પણ જોજો, મજા આવશે. અને આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.
જય રામ જય રામ.
જરા.